તો મિત્રો, મારા બા ભેંસો પાવી છે.
જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા મિત્રો, મજામાં છો? ને સવારના 7 વાગી ગયા છે. તો મિત્રો એક લાઈક કરી દેજો. જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
ઓ અત્યારમાં તો બરાસ ચાલુ જ છે, હજી તો બહુ હવે ઉઠ્યા જ છે. માતાજી હાથમાં હાવેણો લઈ લીધો છે અને વાળવાનું ચાલુ કરી નાખો.
જય માતાજી. તો વાળવું તો પડશે જ ને.
હેડો.
આ શું છે?
દૂજી ઓમ તો ગદા છે હનુમાનની.
આ હવે જો મિત્રો આપણે છે ને આ વરસાદના વધારે વરસાદના કારણે છે ને હવે આ દૂધી ખાવાનું આપણે ચાલુ કરી નાખ્યું છે. હવે દૂધી ખાવાથી છે ને બધા રોગ મટી જાય, આપણે બધા બુદ્ધિ આવે, બુદ્ધિ.
ના બુદ્ધિ આવે એમ કહો.
હવે તો મિત્રો આપણે છે ને હવે પાણી આવી ગયું છે, તો પાણી મકઈમાં ચાલુ કરી નાખ્યું છે અને માપે માપે આવે છે પાણી. તો અહીંયા મકઈમાં પાણી આવી ગયું છે જુઓ. અને પેલા બંબો પડે છે, એટલો તો લાભ થઈ ગયો છે. બંબો થોડો થોડો ચાલુ છે. આ મકઈ પી જાય એક એક પછી. એક નવું મહેમાન આવી ગયો છે રાત્રે 1 વાગે, એટલે હેરાન હેરાન થઈ ગયા આખી રાત. જો આ ભેંસ
પાડી વેળા ભૂસી,
અત્યારમાં તો ગરમ પાણીથી પાછી નવરાઈ નાખી વહેલી વહેલી. અને ચક્કુભાઈ કેવા આવી ગયા છે જોરદાર.
વેળા ભૂસી, વેળા ભૂસી કાંઈ
ખોણ ગોળવાળું જો ને એ નહીં ખાતી, એ એ ગોળના કોકરી પડી ને બે હોઈ જતી ના કોમ તો શું છે ના.
જોવા બાવા અગ્નિ જોઈ હોઈ જીતી, હોઈ જીતી એટલે જાગતી હતી ને પીવાની છે બેન. જો આ બે મિત્રો વેચવાની છે, સારી ને સસ્તી.
સારી ને સસ્તી.
તો સારી બે બેન સસ્તી.
તો રાતે અમારે ભે વીએ જી. હવે શું છે આ વેચવાની છે, પણ હમણાં થોડા 4 દાડા અઠવાડિયે રેડી કરી અને વેચવાની છે, કારણ કે ભેંસ સારી છે, દૂધ પણ સારું કાઢે છે, એટલે એને સાકરી બાકરી કરીને હમી કરીને પછી વાત. અને મસ્ત મજાની પાડી છે જોવા માટે. હા હા,
હું વિચારમાં પડ્યો છે આવો? હે?
ઓટલા ખેંચે છે, શું નોકરી ચાલુ થઈ ગઈ. ચાલો, આપણો ધંધો એવો છે ને, બરાબર. ઓફિસ હોત તો ઓફિસમાં બેહો. તમે મિત્રો જો થોડો થોડો સપોર્ટ કરશો ને તો આ પાવડો પડશે, ના કઈ કોઈ પાવડો પડે એમ નહીં. કોઈ સારો ધંધો કરજો ને કઈ ઓટલા જો અમે શું છે ઠંડ ઠંડ જઈને ધંધા કરવા ગયા હતા, પણ આયા પાછા રવડી, એટલે આ પાવડો હાથ આવ્યો પછી કશું બીજું હાથ ના આવ્યો, સોનનો પાવડો. તો હવે આપણે છે ને ઢોરાને નિયાર કરી નાખો અને હવે કટર કરી નાખો. પેલી બાજુ ઓટલા પડ્યા છે એ નાખવાનું ચાલુ કરી નાખો. તો જતા આ બાજુ વાળવાનું ચાલુ છે. આ હમણાં પડ્યા ગરેડું લાવજો આ બાજુ એ બાજુ લાવી તારે.
મોટો વાડે.
મેળા આવવાનું છે કે નહીં?
ચ્યાં મેળે?
ઓહો, હા, તો મેળા ઘણા હશે. જો શણા
હવે ચો જા, દુકાનમાં નવરાશ નહીં મળતી ખેતરમાં.
ના
ગામમાં આજ તો જમણવાર છે, નૂતરું આવ્યું છે તે ભાઈ સિલ્વાના કારકુનને રમાનીએ તો. અને પેલું પોણી થઈ ગયું, એક નેક નાખો પરી.
તો મેળા સણાદારી મેળો છે પગની.
સણાદા ચોથી હોય આજ તનકવાડા.
ધનકવાડા. આજ તો ધનકવાડા,
તને કોઈ હેગડાટમાં મેળો છે.
આજ પૂનમનો ધનકવાડા કળાદમાં એ મેળો છે અને સિદ્ધપુરનો મેળો છે. અને પૂનમનો હોય ના હોય પેલું લાખડા કે વાલેર, વાલેરમાં આજ મેળો ભરાય ને.
લાકડા હે લાકડા.
વાલેર વાલેર વાલેરમાં આજ મેળો ભરાય પૂનમનો.
ચાપ કટર મશીન ચાલુ થયું હવે. ચિંટુ પિન્ટુ શું કરો છો? ચિંટુ પિન્ટુ, અમારા ચિંટુ ના પિન્ટુ બસ
ચિંટુ પીટુ આપણે મિલાય મત પાવા કોઈ
લેટવા હશે, લેટવા
દૂધ ને લેટવો. દૂધ પીવું છે ચિંટુ મિન્ટુ? નમ આવું ચોક લાવ્યું ચિંટુ પિન્ટુ, ચિંટુ મિન્ટુ.
ચિંટુ પિન્ટુ.
સારું કરી થોડું તો હવે ન કરીએ.
મિત્રો હું જઈશ દુકાને, આપણે દુકાને જઈએ, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. બાઇક છે નહીં એટલે હેડતું જવું પડશે ગામમાંથી. ગામમાંથી કોકનું બાઇક મળે એટલે બે જાય આપણે.
જો મિત્રો, તો અમારે આ ગંગારામભાઈ નાઈ, એમનો છોકરો છે સંજુ નામ, અને એમને પૂર્વજ બે ડોહાને પૂર્વજને જમાડવાના છે,
દૂધ તો આદરો છે.
જમાડવાના.
જમાડવાના છે. એટલે ગાયનું દૂધ લેવા, ગાયનું દૂધ લઈ લીધું અને સારી એવી વિધિ કરજો અને પૂર્વજોને ખૂબ શાંતિ મળે ને એ વિધિ કરજો હો. અને તરે ને તો તેરવી નાખજો.
તેરબાના નહીં લાભ મળે તારે તેરબાના છે.
હા, તો હારી આ ગાયના દૂધની વિધિ કરીને તો તારા જે લાભ તારા મનમાં હશે ને લાભ મળી જશે, બરાબર?
હા હા
એટલે સારી એવી વિધિ કરી નાખો, બરાબર?
હા. Like comment.
હા, લાઈક કમેન્ટ, બરાબર. તો મિત્રો જો આ મગફળી લાવી છે, પણ એ રાળી રાળી નાખવી પડે છે, કારણ કે એકલી ધૂળ આવી છે. જો માટી એટલી, હા, આ આટલી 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 માટી આવી, એક પોટકામથી એક દોડીઓ માટી નીકળે છે. એટલે મગફળીમાં આવું થાય છે. હવે સાલ લાવો પણ આ બધી રેત, એટલે હવે જોયા વગર ના લાવવી, જોઈને જોયા વગર લાવવી જ નહીં, જોઈને લાવવી. એકલી માટી આવે છે. એ મિત્રો હવે સાલ નાખવી એ ધોરણ નાખે માટી ખાઈને તો બાપડાને શેરવાન થઈ જાય, ઝાડા થઈ જાય આ મગફળી ખાવાથી, પણ એને રાળી રાળી નાખવી પડે છે.
તો મિત્રો, મારા બા ભેંસો પાવી.
હાલ ને હું પેઠ લઈને આવું તારે.
તો મિત્રો, મારા બા ભેંસો પાવી છે. બા, તમે ભેંસો પાઈ સોયલે ભોજ દો.
હા. હા, હું સોયલે બધું કરી હો. તો એ ઊભો રહેજો હો.
હા. હા.
હું ભેંસો પાઈ નાખું અને પછી સોયા બોધો પરી અને પછી આપણે બે જણા નાહી નાખો.
હા.
વિયાવાસી છે જોટો. આ એ વિયાવાસુ, પેલો વિયાવાસુ છે.
આમ પેલી નેનું ઢોર્યું વિવાહ થયું.
નાનો ઢોલિયો વિવાહશું ને પેલી મોટી ભેંસ વિયાણી.
નવરાય નાખો તો માટી માટી થાય તો.
હા, થોડી. અને
બા, તમારા બચુડા મોટા થાય તો તમારે કેટલી ગાયો થાય?
ખૂબ ગાયો થાય. બચુડા મોટા કેટલા છે ખબર છે? 4 ને 200 ને 7 ને 8 છે.
તો તમે આમાંથી હાથ ઓહળી વેચજો રે.
હા, પછી વેચો અમારથી મોટું
આ મોટો થાય એટલે નકર વધારે ગાયો થઈ જાય.
વધારે
બધું તો પોણિયા ના હોય ને ખૂબ બધી સારે ના હોય.
ના દોય ને પછી ખોણ વધારે દોવે અને દૂધનો પગાર ફેટ આલતા નહીં પછી ને ફેટ ના આલે.
હા.
હા, હવે પેલો ભેંસ લાવવો છે હું.
હેડ.
હજુ આને પીવું છે.
બાબડી કઈ નહીં બધી તી તરસી તરસી.
તરસી હતી હોય.
હેડ હવે જા. આ બે બે વિવાહથી ના કઈ બા. અને અમારા ફાર્મ હાઉસમાં એક લેડલી હે ને, ઈ એ વિવાહથી ના કઈ બા.
હા, એ નવરાઈ નાખો ને પેલા ખળામાં ફોડવા જવું છે હો આપણે.
ઈ એ વિડિયો ઉતારશો રો. આમાં પેલી પહેલી ઊભી ના બા, તમાર મિત્રો દેખાય પેલી પહેલી ઈ વિવાહથી નેનું નેનો શેગડા ઈ
હા, પાંચ ગાયો વિયાવા વાળી છે, પાંચ ગાયો વિયાવાસી છે.
બા. હજી તો પેલું દેશી ગાડું હે ને બા, એ મોટું થાય તો જેટલી ગાયું થાય ના.
એ મોટો થાય.
આમ બા, આપણે ત્રણ આખલા હે ને, એક પેલો મોટો આખલો ને પેલા બે નાના આખલા, તો એમાંથી બે આખલા ગૌશાળામાં વેચજો, રા એક જ રાખવાનો, નકર બધી ગાયો એ બધા આખલા બધી ગાય મારી.
હા,
બે ગૌશાળા મેલ દો.
બે ગૌશાળા મિલ જેવા છે ને પછી એક નાનો મોટો કરશે. હલાવતો ને પણ હું પૂછજે તાર મમ્મીને કહેજે.
શું કરો હો?
ઘટી ચાલુ ઘટી ઘટી ચાલુ થાય ને હવે રોટલા કરવા જશું, પછી ખાવાનું કરવાનું.
શું કરો? લોટલા માસ્ટર. આ લોટલા માસ્ટરી.
તારે આબુ છે વાહમાં? તમારે પેલા કાકાના હાથ ભાજ્યો છે.
હા.
આજ દૂધ લેવા જાવ.
ક્યાં આપણે દૂધ લેવા આવતા ઈ?
હા, દૂધ પીવા આવતા ને હોય ઈ એને.
તે જીતના ભાજી જો.
શી કરે હવે, કેટલો ભાજ્યો આપે જતા ખબર પડે. પાટણ દાખલ કર્યા.
જીતના ભાજી જો એમ તો કે.
પૂળા વાળતા હતા, પૂળા વાળતા હાથ ભાઈ જોઈએ એને.
એમ વળે છે, એમ વળે ના ભાગે.
ના ભાગે, પણ ભાજ્યો ને એને છૂટો થઈ ગયો અહીંથી.
આખો?
આખો.
આખો કપાઈ ગયો?
આખો છૂટો થઈ ગયો. દવાખાને નાળિયું મેલીને પાટો બતાવવાનો.
હવે બધું એ એક જ હાથથી કરશે.
હવે આ હમણાં તો કરી જાય, હવે શું કામ કરે? કોઈ તો શૂટિંગ ચાલુ છે પાછું. હા, હાર્દિક.
શું કરો?
બસ બેઠા છે. તો મિત્રો, જો આપણે ઘરમાં છે ને કરોળીઓ વધારે આવતી હોય ને, તો એના માટે એક દવા આવી છે માર્કેટમાં એક દવા એવી આવી છે, તમે બધા અપનાવજો.
માર્કેટમાં.
એટલે જો મરીનો પાવડર બનાવી નાખવાનો અને પાણીમાં નાખીને અને ગળી નાખવાનો કપડેથી અસલ, અને ફુવારાથી જો ઘરોળી વધારે હોય ને ઘરોળી ઉપર જ છોટવાનો. એટલે એકથી બે વખત તમે છોટશો ને એટલે ઘરોળી ગાયબ વળતી.
ગાયબ. હમણાં ગલોડી આવી હતી.
ઘરોળી વળતી આવશે જ ને બીજી જે એ આવી અને અડ્યું નહીં તેમાં એનો પાવડર પેલો મરીનો પાણી અડ્યું નહીં, એટલે જેને અડ્યું હશે ને એ નહીં આવે, ને અડ્યું હશે એ આવશે.
એક આવી હતી.
એટલે ફેરથી ફેર છોટવાનો આવે એમ છોટવાનો, એટલે તમારા ઘરમાં ઘરોળી જ નહીં આવે, લગભગ તો મરી જ જાય મરીના પાવડરથી.
Bye bye.
Bye bye.
હવે તો તરે મળે બોર તો.
અલ્યા ને તે બીડી આવે લે.
આ તો બીડી નહીં પીવેલી, બીજા વાળી હારી હોય. આ એમ.
અલ્યા ભાઈ, કશું કોઈ નાખે તો.
આ તો પાકિસ્તાન હારું ધારવણ કરતો હતો, પાકિસ્તાન હારું નહીં રાખતા તમે ગતું.
જ્યાં ફેર આયા હતા હોય.
તમારે ડાળ કાપી આવજો તું. ઓવે, ડાળો કાપ્યો તો. હવે આ લાઈટ આવી ને તમે હવે આ પેલો વખડો ઉપરથી કાપો.
આવું કાપી નાખશે.
હો? કેમ કે ઈ હારો ફળતા અમે ઢોરાઈ બધા બંધ કર્યું.
પણ જીઓ જીઓ વખડો.
આ રહ્યો ને આ ઈ
ઓવે, પણ હાલ લાઈન ચાલુ હે.
લાઈન કાકા બીજી હતી.
તો તમારે
અમાર રોડ પેલી માં કાઢી
પેલી નવી લાઈન જોડાઈ.
તો આ એ પાવર તો નહીં.
નવી લાઈન.
લાઈટ બંધ કરી છે હાલ.
બંધ કરીએ છીએ, કોમ કરતા હશે.
એટલે કોમ કરતા હશે કે હેલ્પરો, એટલે લાઈન બંધ કરી છે.
અને તા તમે વમચી આ ગામના?
કોઈ ના.
કોઈ તનો ઠાકોર ને?
ઓ ઠાકોર, ઠાકોર પાણી લાવો હવે.
એટલે પોણી પેલા લોટો આ ઠાકોર છે પાલ ચા પાણી પણ અને રોટા ખાવા તો ખવડાવવાના.
ના ના ભાઈ, રોટલા નહીં ખાવા.
હે?
ના.
જીની બહેણી લાય તું માથી કાઢી ઊભો થા.
તો મિત્રો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. શેનું બનાવ્યું છે સબ્જી?
કઢી બનાવી, કઢી.
કઢી.
જો કઢી મસ્ત મસ્ત કઢી, કઢી બનાવી નાખી આ.
આ ઘી લઈ દીધું છે, આ મરચે મરચે બનાવ્યા છે. તારે શું ખાવાનું છે બોલ?
બોલો રોટલા માસ્ટર,
ઓછું ભરાઈ ગઈ છે.
રોટલા બની રહ્યા? ચમ બાજરીનું દળણું ઓછું હતું?
આ રોટલા ઓવે લાડ ચો છે, કાપ નહીં ને દળોત પર ત્રણ શા એ કૂતરાનો ચા. આપણે તમારે ઘવા બાજરીના ખાવાના ઘવાના.
જોવાય તો હવે.
તો મિત્રો આ મેળોસણ આપણે અહીંયા શું નામ કીધું તમે?
પરેશભાઈ એગ્રો, મોમા એગ્રો.
હા, પરેશભાઈ મેમો એગ્રો, બરાબર. એમને મળજો તો એમને ત્યાં બધી માહિતી મળશે. અને ભાઈ કેસરભાઈ પણ અહીંયા હોય છે, હાજર હતો ને તમે?
કેસરભાઈ. હા.
તો એમને પણ મળશે. એટલે તમને આજે 8000
પશુમાં તારા સ્ટાર ને તારા 8000.
તારા સ્ટાર ને તારા 8000 ઓર્ગોનિક મળશે.
ઓર્ગોનિક છે, નેચરલ છે.
અને શું ભાવ છે એનો?
તારા સ્ટારનો 1200 રૂપિયા અને તારા 8000નો 1600 રૂપિયા.
હા, તારા સ્ટારનો 1200 રૂપિયા અને તારા
8000નો 1600 રૂપિયા.
8000નો 1600 રૂપિયા ભાવ છે. અને 50 કિલો આવે ને?
હા, 50 કિલોનો.
તો મિત્રો 50 કિલો આવે છે, તો પશુ માટે સારું અને દૂધની ગુણવત્તા પણ સારી આવે છે.
હા.
મેં એક વખત ચારેલું છે, બરાબર, કમ વિચારેથી લઈ. તો આપણે પણ બધા મુલાકાત લીધું અહીંયા, એ તમને બધી માહિતી ત્યાં મળી જશે. તો મિત્રો જુઓ, અમે એડા વેણવા આવ્યા છો. અરે એડા ચો
લાવ હું પકડું.
તો એડા જોવા આવ્યા છો.
લાવ.
અને જો આ બોરા, અમારે બોયડી બોરા ખાવા છે એટલે બોરા લેવા આવ્યા છે.
બોલ છીએ.
હા, બોરા વેણવા છે.
બા,
હા
તમે આયા ના તો બોરે લઈ જાજો જબલું ભરીને, નકર ભાઈ બોલ છે
હા, કેમ કેમ
એમ ભાઈએ કીધું હે.
બોરો લઈ જવાના?
હા
તો હું આ બોરો વેણો છું હેડ ને ભાઈ, આ લઈ જાઓ. આમાં પણ ખોળમાં જડતો જ નહીં. કેટલો ખોળ આળો કેટલો છે જોજે. તારે ખાવાના છે ને?
હા, આવ.
હા, વેણાવો હેડો. એટલે હમણાં આવો હેડો, વેણાવો તો ખૂબ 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 બધા વેણા. તો મિત્રો જુઓ, હવે અમે આવી ગયા છે ખેતરમાં અને સંસ્કારો આવી ગયેલો છે. અને અમારા રસિકલાલની ઘઉં પહેરે છે. જો પાદરવાળા ક્ષેત્રમાં ઘઉં પહેરવાનું ચાલુ જ છે. તમે હટ સારને બારને વળે હટ કરી નાખ્યું.
હે?
સાર નહીં હારો હટ વાળે કર્યો કહું.
હા, અસલ ખેતરને હવે બનાવ્યો, હવે કાલે ગમે તે ભગવાન કરે.
સંસ્કાર તોડી આલો.
હા, રેડી રેડી ઓલ. હવે મિત્રો આપણે આવી ગયા છે એડા બેડા જોઈને પેલા ક્ષેત્રમાં ગયા હતા અને બોરા લાયા, થોડાક લાયા છે બોરા, પણ એ કોઈ બોરો જડ્યા જ નહીં. કોણ બધા કાસ હતા અને આળો હતો ને, કોઈ બોરા એટલા બધા નહોતા ને થોડું વસ્તી ખાઈ ગઈ છે. આમાં જડ્યા બોરા નહીં ને ના ત્યાં
બા, હું પકડું. બોરા થોડા લાય ના ગબ્બા.
હા, અને તમારે કોઈને ખાવા હોય ને તો અહીંયા જાજો કે
તમારે કોઈને ખાવા હોય તો ભેંસીવાળા જાજો.
ભેંસીવાળા ખેતરમાં જાજો, અહીંયા છે ને.
અહીંયા અમાર ખેતરી નહીં.